પવિત્રતા તો કોને કહેવાય કે આપણી આદિવાસી ભીલ જાતિની એ શબરી, એની પવિત્રતા કહેવાય કે મોઢામાંથી આઠા બોર કાઢે અને મારો હરી ખાય, એનું પવિત્ર શરીર કેટલું તન હશે તમે વિચારો. ભગવાન છે. આપણે ભગવાનનો પ્રસાદ બનાવતો હોઈએ ત્યારે બધાને કહીએ, છોકરાઓ અડતા નહીં, ભગવાનનો પ્રસાદ છે, દૂર રહેજો. એ જ પરમાત્મા મોઢામાંથી હેઠા બોર કાઢીને આપે અને એ નારાયણ ખાતો હશે. તમે વિચાર કરો એનું તન અંદરથી કેટલું પવિત્ર હશે. નગર પરમાત્માની તાકાત શું છે? ભ્રકુટી વિલાસ સૃષ્ટિ લય હોય. એક ભ્રકુટીનો મરોડ ત્રાસો કરે ને તો આ પૃથ્વીનો લય કરી નાખે એ તાકાત. અને રામચરિત માનસમાં તો ત્યાં સુધી કીધું છે ભગવાન, બિનુ પદ ચલહે સુને બિનુ કાના, બિનુ પદ ચલહે, બિનુ પદ ચલહે સુને બિનુ કાના, બિનુ પદ ચલહે. ભગવાન પગ વિના ચાલી શકે છે. બિનુ પદ ચલહે સુને બિનુ કાના, બિનુ પદ ચલહે કર બિન કર્મ કરે વિધિ નાના, કર બિન કર્મ આનન રહિત સકલ રસ ભોગી.
શ્રી રામ જય રામ જય જય રામ.
આનન રહિત સકલ રસ ભોગી, આનન રહિત સકલ રસ ભોગી. ભગવાન કેવા છે? પગ વિના ચાલી શકે, હાથ વિના કર્મ કરી શકે, આંખ વિના જોઈ શકે અને મુખ વિના બધો જ સ્વાદ લઈ શકે. આનંદ રહિત સકલ રસ ભોગી. હવે ઈ આપણે કોઈનું એઠું નથી ખાતા.
અમૃતભાઈ, આપણે કોઈક આપે તો કઈ એ તમારું એઠું નહીં. અને એ પરમાત્મા શબરી સામે બેઠી હશે, બોર લે, મોઢામાં ચાખે, દાંત મળે નહીં, એકદમ આમ કરે, લકડી શરીર, એકદમ વૃદ્ધાવસ્થા આવી ગઈ, તાંબાના પતરા જેવા સફેદ વાળ, આંખે બરોબર દેખાય નહીં. અને એને જોઈ તો આપણે બધાને એમ થાય આ કેવી, પણ એનું અંતરાત્મા પવિત્ર હતું ને એટલે મારો નારાયણ એના હેઠા બોર ખાવા માંડ્યો. તમે વિચાર કરો. અને બીજું ભાઈ, આ ભગવાન પૈસાવાળાના ઘરે આવે એવું નથી, મોટા બંગલા હોય ત્યાં આવે એવું નથી. આ દિનેશભાઈની ઝૂંપડીમાં આ જગ્યાનું તપ પાક્યું હશે એટલે આ એક વર્ષ થયું ત્યાં બીજી વખત મારો નારાયણ એના ઘરે આવ્યો. નહીતર લાખો રૂપિયા વાળા નહીં હોય આ બાજુમાં, બધાથી ન થાય. આ દિનેશભાઈના ઘરે બિચારો નાનો માણસ હો અમૃતભાઈ, એકદમ નાનો માણસ, છતાં મારો હરિ એના ઘરે એક વર્ષમાં બે. હું તો તમને એમ કહું કે આવો માણસ જ્યારે કામ કરતો હોય ત્યારે આપણે બધાએ પડખે ઊભું રહેવાનું, તું મૂંઝાતો નહીં, અમે તારી હારે છીએ. આવું ભાગવત કરાવતો હોય ત્યારે.
मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, श्याम आएंगे।
मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, श्याम आएंगे।
ओ श्याम आएंगे आएंगे श्याम आएंगे।
श्याम आएंगे आएंगे श्याम आएंगे।
ओ मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, श्याम आएंगे।
मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, श्याम आएंगे।
जय श्री राम। श्याम आएंगे तो अंगना सजाऊंगी,
श्याम आएंगे तो अंगना सजाऊंगी।
दीप जला के मैं दिवाली मनाऊंगी।
दीप जला के दिवाली मैं मनाऊंगी।
ओ मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, श्याम आएंगे।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे,
श्याम ओ मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, श्याम आएंगे।
જય હો,
श्याम झूलेंगे तो झूला मैं झुलाऊंगी,
श्याम झूलेंगे तो झूला मैं झुलाऊंगी।
ओ मीठे भजन में श्याम को सुनाऊंगी।
मीठे तन में राम को सुनाऊंगी।
श्याम झूलेंगे तो झूला मैं झुलाऊंगी, मीठे भजन में श्याम को सुनाऊंगी। ओ मेरे जिंदगी के सारे दुख मिट जाएंगे, श्याम आएंगे। ओ मेरे जिंदगी के सारे दुख मिट जाएंगे, श्याम आएंगे।
मेरे जिंदगी के सारे दुख मिट जाएंगे, श्याम आएंगे।
શ્રી રાધે. જય હો, જય હો. આમ તો આ બે બહેનો મારી સાથે ધરમપુરથી આવે, જ્યારે કથા હોય ત્યારે સેવામાં હોય છે, એને જોરદાર તાળીઓથી વધાવી લીધો. આ ગીતાબેન દરબાર છે અને નૈનાબેન પટેલ છે. એ બે તમારી પાસે આ જોડે લઈને શું કામ આવે કે આવો નાનો માણસ કથા કરે તો એનો ખર્ચો નીકળી જાય. બે જોરદાર તાળીઓથી વધાવી લે.